ગોધરાના યુવા ચિત્રકાર અક્ષત કુમાર અનિલભાઈ સોલંકીએ ચિત્રકળામાં અનોખો પ્રયોગ કરી આંતરરાષ્ટ્રીય ઓળખ મેળવી છે. તેમણે માઇક્રો રાઇટિંગ દ્વારા મંત્રો, સ્ત્રોતો અને પ્રાચીન ગરબાઓને ચિત્રોમાં સમાવી અનોખી કલા રજૂ કરી છે. અક્ષતે અંબા માતાનું કલર પેઇન્ટિંગ તૈયાર કરી તેમાં દુર્ગા સપ્તશતી, કુંજિકા સ્ત્રોત, પ્રાચીન આરતી અને ગરબાઓનું ઝીણવટપૂર્વક લેખન કર્યું હતું. આ ચિત્રને International Book of World Record અને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ ચિત્રને રેકોર્ડમાં સ્થાન મળ્યા બાદ અક્ષતે અંબે માતાજીનું પેઇન્ટિંગ તૈયાર કર્યું, જેમાં અનેક પ્રકાશિત પ્રાચીન ગરબાનો સમાવેશ કર્યો છે. આ પ્રકારની ચિત્રકળા ટાઈપોગ્રાફિક આર્ટ અથવા માઇક્રો રાઇટિંગ આર્ટ તરીકે ઓળખાય છે, પરંતુ તેમણે આ સ્વરૂપે કલા કરતા કોઈ અન્ય કલાકાર જોયા નથી. આ નવી દિશામાં તેમણે પહેલ કરી છે. અક્ષતના કહેવા મુજબ આ કૃતિ પાછળ તેમની માતાનો વિશેષ સહયોગ રહ્યો છે. આગામી સમયમાં પણ તેઓ એક નવી વિષય આધારિત ચિત્રકળા રજૂ કરવાની તૈયારીમાં છે. આ અનોખી કૃતિ દ્વારા અક્ષત સોલંકીએ પંચમહાલ જ નહીં પરંતુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગૌરવ મેળવ્યું છે.
મને એક ટાઈપોગ્રાફિક આર્ટનો એક શોખ હતો, તો એ દરમિયાન મેં એક અંબેમાના ચિત્રમાં 212 પ્રાચીન ગરબા, આરતી પાઠ, એમનો થાળ અને એક સ્તુતિ લખી અને એક ચિત્ર તૈયાર કરેલું હતું, જે મને એક International Book of World Record અને એક ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડ્સમાં રજિસ્ટર થયેલું છે. આ ચિત્ર બનાવતા મને આશરે દસેક મહિનાનો સમય થયેલો હતો. અને આજના યુવાનોને હું એવા કહેવા માગું છું કે આપણે થોડુંક ધર્મ પ્રત્યે આગળ જઈએ તો બહુ સારું કહેવાય. જો કે મેં આ ચિત્ર દોર્યું છે એ રીલ્સ ઘણી જગ્યાએ વાયરલ થયેલી હતી, તો એ દરમિયાન ઘણા બધાના ડીએમ્સ આવ્યા હતા કે ભાઈ, અમારા છોકરા બી તમારું ચિત્ર જોઈને હવે પેઇન્ટિંગ શીખવાનું ટ્રાય કરે છે, રામ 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 લખે છે, જય હનુમાન લખે છે, જય માતાજી લખે છે, એવી રીતે એક ચિત્ર નાના નાના છોકરાઓ તૈયાર કરે છે. તો એ મને એક વસ્તુનો આનંદ થયો કે આ ચિત્ર બનાવ્યા પછી ઘણાને બી એવું થયું કે ચાલ હું પણ ટ્રાય કરું, એ બહાને ભગવાનનું પણ નામ લે અને ખબર પડે એમને. આ એક ટાઈપોગ્રાફિક આર્ટ છે અને આ એકચ્યુઅલી આ ટાઈપોગ્રાફિક આર્ટ ઘણા બધા હોય છે, પણ એક માઇક્રો રાઇટિંગવાળું જે હોય છે એ હાલ સુધીમાં મેં ગૂગલમાં કે કોઈ જગ્યાએ મને મળ્યું નહોતું સર્ચ કરેલું.